નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના સરકારી શિક્ષકોના પગાર વિશેની માહિતી મેળવીશું. એમાં ખાસ કરીને ધોરણ એકથી લઈને ધોરણ બાર સુધીના જે શિક્ષકો છે, એટલે પ્રાથમિકથી લઈને હાયર સુધીના તમામ શિક્ષકોનો પાંચ વર્ષ દરમિયાન કેટલો પગાર રહેશે અને ફૂલ પેમાં આવ્યા પછી કેટલો પગાર રહેશે અને તેમજ ઇન્ક્રીમેન્ટ કઈ રીતે મળશે એ લોકોને, પછી એમનો ઉચ્ચતર પગાર ધોરણ એટલે કે ઉપદો એમને ક્યારે છૂટવા છૂટતો હોય છે, ગ્રેડ પે કેટલો હોય છે, આ તમામ માહિતી આજે આપણે જોવાના છીએ. કેટલા ભથ્થા એમને મળતા હોય છે, આ તમામ જે માહિતી છે એ તમને આ વિડીયોમાં મળવાની છે. તો તમે જો અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આગળ વધીએ અને જોઈએ આપણે આ વીડિયો. તો પહેલાં વાત કરીએ તો પ્રાથમિક શિક્ષકોની વાત કરીએ તો એમાં જે છે એ એક પ્રાથમિક શિક્ષકમાં એકથી આઠ ધોરણ બધા જ આવી જાય, એકથી પાંચ, છથી આઠ બંને પ્રકારની જે અલગ અલગ ભરતી છે, પણ એમનો પગાર જે છે એ સેમ હોય છે. એમના અત્યારે બેઝિક પગાર જે છે છવ્વીસ હજાર છે, જે પહેલાં ઓગણીસ નવસો પચાસ જેવો હતો, એ હવે છવ્વીસ હજાર ફિક્સ થઈ ગયો છે. એમને ગ્રેડ પે જે છે પ્રાથમિકમાં તમારે ચોવીસોનો ગ્રેડ પે અહીંયા લાગે છે. પછી જ્યારે તમારા પાંચ વર્ષ પૂરા થાય છે ત્યારે તમારો બેઝિક પચીસ પાંચસો હજાર પચીસ હજાર પાંચસો રૂપિયા થઈ જતો હોય છે. અને એચઆરએ જે છે એટલે કે ઘર ભાડું એ તમને આઠ ટકા બેઝિકના એટલે કે બે હજારને ચાલીસ જેટલું મળતું હોય છે. મેડિકલમાં ફિક્સ બધું ફિક્સ ભથ્થું આપણને એક હજાર રૂપિયા મળતું હોય છે. ટીએ જે છે એ અઢારસો રૂપિયા ફિક્સ મળતા હોય છે. અને ડીએ જે છે એ અત્યારની કન્ડિશને હું જે વીડિયો બનાવી રહ્યો છું જૂન બે હજાર ને પચીસમાં એ મુજબ અહીંયા આપણને પંચાવન ટકા ડીએ મળવાપાત્ર છે, જે સમય સમય પ્રમાણે વધતું હોય છે, ફેરફાર થતા હોય છે. એટલે અહીંયા કુલ પગાર આપણે જોઈએ તો કુલ પગાર ચુમ્માલીસ હજાર ને ત્રણસો પાંસઠ એકથી આઠ ધોરણના શિક્ષકોનો પાંચ વર્ષ બાદ થશે, બરાબર. હવે અહીંયા મેં એચઆરએ આઠ ટકા તો લખ્યું છે, પરંતુ એ સિટી પ્રમાણે બદલાતું હોય છે. હવે કઈ કેટેગરીમાં કઈ સિટી આવે છે અને કઈ સિટીમાં આઠ ટકાથી વધારે હોય છે એ બાબતનું પણ હું તમને સમજણ આપી દઉં. તો આપણે વાત કરીએ તો એચઆરએ જે છે એમાં એક્સ વર્ગમાં જો તમારું શહેર આવતું હોય તો ચોવીસ ટકા થશે, બરાબર. એક એક્સ કેટેગરીમાં જો આવતું હોય તો એ છે ને તમારે ચોવીસ ટકા થશે અને વાય કેટેગરીમાં આવતું હોય તો સોળ ટકા, હવે ઝેડ વર્ગમાં આવતું હોય તો આઠ ટકા. તો તમને પ્રશ્ન થાય કે મારી મારું શહેર જે છે એ કઈ કેટેગરીમાં આવે છે? તો મોટાભાગના જે આપણા નાના શહેરો છે, નગરપાલિકાઓ છે, એ બધા ઝેડ કેટેગરીમાં આવે છે, જેમનો એચઆરએ આઠ ટકા હોય છે. વાય કેટેગરીમાં જોવા જઈએ તો રાજકોટ છે, પછી જામનગર છે, ભાવનગર છે, સુરત છે, વડોદરા છે, એ બધા વાય કેટેગરીમાં આવતા હોય છે. એક્સ વર્ગમાં અમદાવાદ આવતું હોય છે, ગાંધીનગર જે છે એ વાય કેટેગરીમાં આવે છે. તો જે વાય કેટેગરીમાં આવતા હશે એમને સોળ ટકા મળશે, બરાબર. શહેરી વિસ્તારમાં જે જોબ કરતા હશે એમને મોંઘવારી જે સોરી એમને ઘર ભાડું જે છે એ વધારે મળતું હોય છે.
તો વાત કરીએ હવે સેકન્ડરીના શિક્ષકની, તો સેકન્ડરીના શિક્ષકમાં જે પ્રારંભિક પગાર હોય છે એ ચાલીસ આઠસો હોય છે, એટલે કે ફિક્સ પે જે છે એ ચાલીસ હજારને આઠસો રૂપિયા હોય છે. એમનો ગ્રેડ પે જે છે એ બેતાલીસોનો ગ્રેડ પે એમને લાગુ પડતો હોય છે અને પાંચ વર્ષ પછી જ્યારે એ ફૂલ પેમાં આવે છે ત્યારે એમનો બેઝિક પગાર જે બંધાય છે એ પાંત્રીસ હજાર અને ચારસો રૂપિયા હોય છે. એની ઉપર આઠ ટકા એચઆરએ મળતું હોય છે જો એ ઝેડ કેટેગરીના શહેરમાં જોબ કરતા હશે તો. મેડિકલ ફિક્સ ભથ્થું જે છે એક હજાર રૂપિયા મળતું હોય છે. ટીએ જે છે એ અઢારસો રૂપિયા ફિક્સ હોય છે. ડીએ હાલની કન્ડિશન પ્રમાણે અત્યારે પંચાવન ટકા છે, હું વીડિયો બનાવું વીડિયો બનાવી રહ્યો છું ત્યારે, એટલે એ ઓગણીસ હજાર ને ચારસો સિત્તેર રૂપિયા છે. એટલે ટોટલ જે પગાર છે એ સાહીઠ હજાર ને પાંચસો બે એ માધ્યમિકમાં ફૂલ પેમાં આવતાની સાથે મળે છે, બરાબર. તો આ થયો માધ્યમિકના શિક્ષકોનો પગાર. અને ફૂલ પેમાં આવ્યા પછી દર વર્ષે એક ઇન્ક્રીમેન્ટ મળતું હોય છે, એની પણ વાત આપણે વિડીયોના અંતમાં કરીશું, તો બન્યા રહેજો. પછી વાત કરીએ હાયર સેકન્ડરીના શિક્ષકના પગાર વિશે, તો હાયર સેકન્ડરીમાં જે ફિક્સ પે હોય છે એ ઓગણપચાસ છસો હોય છે. બીજી એક વસ્તુ કહી દઉં કે બસો રૂપિયા તમારે આમાંથી કપાઈને આવશે પ્રોફેશનલ ટેક્સ. કયો ટેક્સ છે? પ્રોફેશનલ ટેક્સ તમારે કપાશે, એટલે એ તમારે ધ્યાન રાખવાનું છે. એટલે ઓગણપચાસ છસો છે, એટલે બેંકમાં તમારે ઓગણપચાસ ચારસો જમા થતા હોય છે. ગ્રેડ પે ચુમ્માલીસો હોય છે, માધ્યમિકમાં બેતાલીસો હોય છે. અને પાંચ વર્ષ પછી જે છે તમારો બેઝિક બંધાય છે એ ઓગણચાલીસ હજાર નવસો હોય છે. અને એચઆરએ આઠ ટકા પ્રમાણે ગણીએ તો એકત્રીસો બાણું બેઝિકના, મેડિકલ જે છે હજાર રૂપિયા, ટીએ અઢારસો રૂપિયા, ડીએ જે છે તમારું એકવીસ હજાર નવસો પિસ્તાલીસ અને કુલ પગાર જે છે એ સડસઠ હજાર આઠસો સાડત્રીસ, એટલે કે માધ્યમિક કરતાં લગભગ સાતથી આઠ હજારનો તમારે ડિફરન્સ આવે છે. અને ડિફરન્સ જે આવે છે એ બેઝિકના કારણે આવે છે, બરાબર. એટલે આ જે છે સડસઠ હજાર ને આઠસો સાડત્રીસ એ હાયર સેકન્ડરીમાં લાગનાર શિક્ષકને ફૂલ પેમાં આવ્યા પછીનો મળતો પગાર છે. એ અત્યારે આપણે કહીએ છીએ, પરંતુ જો આજના ચાર પાંચ વર્ષ પછી એ રકમ આખી વધી જશે અને આઠમા પગાર પંચની વાતો ચાલે છે તો આમાં બહુ ધરખમ ફેરફાર આવી શકે, બરાબર. તો આ આપણે અત્યારના પ્રેઝન્ટના પગાર બાબતો વિશે વાત કરી રહ્યા છીએ. હવે ખાસ નોંધ લેવા જેવી બાબતો એ છે કે ડીએ જે છે આપણને ખ્યાલ છે કે દર સમયસર વધે છે અને ઘટે છે. પાંચ વર્ષ પછી તમારી નોકરી કાયમી કહેવાતી હોય છે. જિલ્લા પ્રમાણે, શહેર પ્રમાણે મેં કીધું એમ તમારે જે છે એચઆરએમાં થોડો ડિફરન્સ આવતો હોય છે. બીજું, તમારા પગારમાંથી કપાત થવાની એનપીએસ પેન્શન રૂપે તમે દસથી ચૌદ ટકા તમે જે છે એ તમારા બેઝિકના અને ડીએના કપાવી શકો છો. જૂથ વીમાની પણ એક ફિક્સ એમાઉન્ટ તમારા ખાતામાંથી બસો કે ચારસો રૂપિયા, જુદી રકમ છે પણ હજારની અંદર જ છે, એ તમારે ચોક્કસ રકમ તમારા ખાતામાંથી જૂથ વીમાની કપાશે.
બરાબર? તો આટલી કપાત થતી હોય છે. અને બીજું વાત કરીએ તો એક ઇન્ક્રીમેન્ટ પણ તમારે જે છે અહીંયા દર વર્ષે તમને મળતું હોય છે. ઇન્ક્રીમેન્ટ આમ જનરલી એક જુલાઈ અથવા એક જાન્યુઆરી આમ છૂટતા હોય છે, તમે જે લાગ્યા હોય એ તારીખ પ્રમાણે. તો એક ઇન્ક્રીમેન્ટ તમને મળે છે અને લગભગ તમારા બેઝિકના જે છે એ ત્રણ ટકા જેટલું હોય છે, એટલે કે બારસોથી તેરસો રૂપિયા તમારા બેઝિકમાં દર વર્ષે વધારો થતો જાય છે. અને ત્યારબાદ તમને પહેલું ઉચ્ચતર પગાર ધોરણ મળે છે, એટલે કે તમારા ગ્રેડ પેમાં સુધારો વધારો થતો હોય છે. તમારું જે માની લો કે માધ્યમિકમાં હોય તો નવ વર્ષે એમને પહેલું ઉચ્ચતર જે છે એ ચુમ્માલીસોનું એમને ગ્રેડ પે મળે. ક્યારે? નવ વર્ષે, બરાબર? ત્યારબાદ વીસ વર્ષે માધ્યમિક શિક્ષક હોય તો વીસ વર્ષે એને જે છે છેતાલીસો, એટલે કે ક્લાસ ટુનો ગ્રેડ પે આપણે કહેતા હોઈએ છીએ, એ માધ્યમિકના શિક્ષકોને જે છે વીસ વર્ષે મળતું હોય છે. અને એકત્રીસ વર્ષે જે છે માધ્યમિક શિક્ષકોને ચોપનસોનો ગ્રેડ પે, એટલે કે ક્લાસ વનનો જે ગ્રેડ પે હોય છે સ્ટાર્ટમાં, એ માધ્યમિક શિક્ષકોને એકત્રીસ વર્ષે મળતો હોય છે. હવે આપણે આમાં જ વાત કરીએ હાયરના શિક્ષકોને કઈ રીતનું હોય છે, તો હાયરના શિક્ષકોને આપણે જોઈ ગયા એમ સ્ટાર્ટિંગ ગ્રેડ પે કેટલો હોય છે? ચુમ્માલીસો, અને નવ વર્ષે એ લોકોને મળે છે છેતાલીસો, એટલે કે નવ વર્ષે હાયરનો શિક્ષક ક્લાસ ટુનો ગ્રેડ પે લેતો થઈ જતો હોય છે. અને એ જ વીસ વર્ષે તમે જોઈએ તો વીસ વર્ષે એને ક્લાસ વનનો ગ્રેડ પે ચોપનસોનો ગ્રેડ પે એને મળતો હોય છે. એકત્રીસ વર્ષે પણ એમને ચોપનસો જ રહેતું હોય છે, ચોપનસોથી વધારે આગળ વધી શકાતું નથી, બરાબર? એ વાત અલગ છે કે હાયરમાં સરકારીમાં હોય તો પ્રમોશન મળે, તો એ ક્લાસ ટુનો પ્રમોશન મળે, પછી વન સુધી પણ પહોંચી શકતા હોય છે, પણ બહુ લાંબી નોકરી હોય ત્યારે. તો આ ઇન્ક્રીમેન્ટ્સની વાત છે. પ્રાથમિકમાં જે છે ઇન્ક્રીમેન્ટની વાત કરીએ તો પ્રાથમિકમાં જે છે એમને નવ વર્ષે જે છે બેતાલીસોનો ગ્રેડ પે, જે બહુ લડત ચાલી છે એમાં નવ વર્ષે એ લોકોને બેતાલીસોનો ગ્રેડ પે, પછી વીસ વર્ષે પ્રાથમિકમાં જે છે ચુમ્માલીસોનો ગ્રેડ પે અને ત્રીસ વર્ષ પછી જે એમને કંઈક છેતાલીસોનો ગ્રેડ પે મળતો હોય છે. તો આ તમામ જે છે પ્રાથમિકથી લઈને હાયર સુધીના શિક્ષકોનો ઇન્ક્રીમેન્ટ બાબતે વાત કરી, ઉચ્ચતર પગાર ધોરણે બાબત કરી વાત કરી અને જે છે ફિક્સ પે કેટલો હોય છે અને જે છે એમને ફૂલ પેમાં કેટલો મળે છે એ તમામ બાબતો આપણે આ વિડીયોમાં કરી. આના સિવાય પણ જો કોઈ પ્રશ્ન હોય અથવા કંઈ ભૂલચૂક હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો. આ વિડીયોને હદ સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. Video જો તમને ગમ્યો હોય તો લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.